છાત્રાલયમાં અસુવિધા, જી હા, ભોજન જે છે ગુણવત્તાહીન છે. ગુજરાત સરકારે અનુસૂચિત જાતિ સમાજની દીકરીઓ ભણી ગણીને આગળ વધી શકે તે માટે કન્યા છાત્રાલયનું નિર્માણ કર્યું છે. આ છાત્રાલયમાં દીકરીઓને તમામ સુવિધા આપવામાં આવે છે, પરંતુ જૂનાગઢની કન્યા છાત્રાલયમાં દીકરીને અપાતા ભોજનમાં ઈયળ અને જીવાત અને હલકી ગુણવત્તાનું ભોજન મળે છે. દીકરીઓએ ઉગ્ર હોબાળો કર્યો, અધિકારી દોડતા થયા. ત્યારે શું થયું છે, શા માટે આક્રોશ દીકરીઓએ વ્યક્ત કર્યો છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. જૂનાગઢની આ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્યા છાત્રાલય, જ્યાં અનુસૂચિત જાતિની અઢીસોથી પણ વધુ દીકરીઓ મોટા સપના લઈને રહે છે, પરંતુ આ સપનાઓ પર કટકીબાજ કોન્ટ્રાક્ટર્સના ભ્રષ્ટાચારનું ગ્રહણ લાગ્યું છે.
અત્યારે બસો ને ત્રીસ છોકરીઓ પાછળ ઊભી છે. અમારા લોકોની ફરિયાદ છે કે અમને જમવાનું સારું નથી આપતા, અને આ પ્રશ્ન સાતમ આઠમ પહેલાનો છે. સાતમ આઠમ પહેલાનો અમે મેડમને ફરિયાદ કરેલી છે કે આવી રીતના ને આવી રીતના છે, બરાબર? તમે સરને વાત કરો, કોન્ટ્રાક્ટરને કહો. અમારા કોન્ટ્રાક્ટર છે હિરેનભાઈ દાફડા. હિરેનભાઈ દાફડા જ્યારથી અહીંયા હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં, ત્યારથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી. એના ભત્રીજાને મોકલે છે, બરાબર? અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો. અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ, જીવડા અને મચ્છર નીકળે છે, બરાબર? સાવરણીની સળી નીકળે છે, જે બી પકાવેલી. અત્યારે બસો ત્રીસ છોકરીઓ પાછળ ઊભી છે, એમાંથી એક પણ છોકરી અત્યારે જમ્યું નથી. અત્યારે એમાંથી પચાસ ટકા છોકરીઓને એક્ઝામ ચાલુ છે. કાલ રાતે જમ્યું નથી, બપોરે જમ્યું નથી અને અત્યારે પણ જમ્યું નથી.
આ તસવીરો જૂનાગઢની આ સરકારી છાત્રાલયની કાળી સચ્ચાઈ ખોલી નાખે છે. ભોજનમાં જીવાત, ઈયળ અને વાસી ખોરાક, આ આક્ષેપ ખુદ દીકરીઓએ કર્યા છે. લાંબા સમયથી ચાલતી આ માથાકૂટથી કંટાળીને દીકરીઓએ ભોજન લેવાનું બંધ કરી દીધું અને હોબાળો મચાવ્યો.
અહીંયા એક પણ સુવિધા અમને આપવામાં આવેલી નથી. એટલીસ્ટ અમારા રૂમમાં બેડશીટ પણ નથી. અમે એમનેમ ગાદલામાં સૂઈએ છીએ પાથરા વગર. ઓશિકાની હાલત પણ હાવ જોવા જેવી નથી. અને જે અમને આજે આ બધું થયેલું તો એમાં મીડિયાની એન્ટ્રી મનાઈ હતી અમને, અને અમને અધિકારીઓ દ્વારા દબાણ આપવામાં આવે છે કે અમારે બસો છોકરીઓમાંથી જે અમે આગળ છીએ એમના એડમિશન કેન્સલ કરવામાં આવશે, એવી રીતના અમને ધમકીઓ આપવામાં આવે છે.
માત્ર ભોજન જ નહીં, હોસ્ટેલની હાલત પણ દયનીય છે. રૂમમાં પંખા નથી, જ્યાં છે તે ફરતા નથી, દિવાલો તૂટી રહી છે, પોપડા પડી રહ્યા છે. સરકાર ફંડ આપે છે, પણ કોન્ટ્રાક્ટરની લૂંટથી દીકરીઓના સપના રોળાઈ રહ્યા છે.
જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં કંઈક જીવાતનો ઇસ્યુ હતો, એટલા માટે દીકરીઓએ એ રજૂઆત કરી છે જમવાની ક્વોલિટી સુધારવા બાબતે. દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું.
દીકરીઓના હોબાળા બાદ અધિકારીઓ દોડતા થયા. સમાજ કલ્યાણ અધિકારીએ તપાસ કરી, જ્યારે કલેક્ટરે વિદ્યાર્થીઓની સાથે બેઠક કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપી કડક કાર્યવાહીનો આદેશ કર્યો.
ક્વોલિટી બાબતના ઇસ્યુ છે, એમાં અમે જેના કોન્ટ્રાક્ટર છે એને નોટિસ આપી અને એની સામે કાર્યવાહી કરવાનો નિર્ણય કર્યો છે. ઉપરાંત જે વોર્ડન બેન છે, જેને પણ જવાબદારી છે બધી વસ્તુ ચેક કરવી, ક્વોલિટી જાળવવી, એમને પણ નોટિસ આપી અને એની સ્પષ્ટતા માગીને કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથે અત્યારે આ હોસ્ટેલની જે મુલાકાત લીધી અને જે દીકરીઓ છે એમની સાથે વાતચીત કરી, તો નક્કી એવું કર્યું છે કે જ્યારે પણ સીધો સામાન હોસ્ટેલમાં આવે જે જમવાનું બનાવવા માટે વપરાય, તો એના માટે એક દીકરીઓમાંથી જે કમિટી બનાવશું કે જ્યારે આ સામાન આવે ત્યારે ચેક કરશે અને રિપોર્ટ આપશે, અને એ રિપોર્ટ જે છે સમાજ કલ્યાણ અધિકારીને પણ એ સબમિટ થશે અને એના થ્રુ મને સબમિટ થશે.
પ્રશ્ન એ છે કે આવા ભ્રષ્ટાચાર ક્યાં સુધી ચાલશે? શું આ દીકરીઓને ન્યાય મળશે? જૂનાગઢની આ છાત્રાલયની કાળી સચાઈએ હોબાળો મચાવ્યો છે. Ashok Barot, Zee Media, Junagadh.